ચલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. શું કહે છે ખાખીના યોદ્ધાઓ? તો કે દોડી જવું છે, જલ્દી દોડાવી નાખે તો બસ. હવે ટૂંક જ સમયમાં તમને દોડાવી નાખવાના છે. લગભગ મળતી માહિતી પ્રમાણે દસ ડિસેમ્બર આસપાસ, દસમી ડિસેમ્બર આસપાસ ટ્રાયલનું આયોજન કદાચ કરેલું છે. કઈ તારીખ? દસ ડિસેમ્બર આસપાસ. તો જો એ પ્રમાણે આપણે કેલ્ક્યુલેશન કરીએ, દસમી ડિસેમ્બર આસપાસ માની લો કે ટ્રાયલ હોય અને પછી કદાચ એમને બે પાંચ દિવસ લાગે, તો તમારું રનિંગ ક્યારથી શરૂ થાય, ગ્રાઉન્ડ તૈયાર કરવાના શરૂ ક્યારથી થવાના છે? જે છોકરાઓ અલગ અલગ જગ્યાએ GUJARATના ગ્રાઉન્ડોમાં દોડવા જાય છે એમના મેસેજ હતા. માની લો ખેડાથી મેસેજ હતો કે દસ તારીખથી ના પાડી દીધી છે. ગોંડલમાં કીધું કે માપણીનું કામ ચાલુ થઈ ગયું છે, મતલબ કે અધિકારી લેવલેથી. એનો મતલબ એવું થઈ ગયું કે લગભગ તૈયારીઓ ફૂલ ફ્લેજમાં પૂરી થવા જઈ રહી છે. તો એને ધ્યાનમાં રાખીને દસ તારીખે આવી રીતના જે તમારી ચીપ આવે ને, પોલીસમાં તમે જ્યારે દોડવા જાઓ ને ત્યારે પગમાં એક નાનકડો પટ્ટો બાંધે, એમાં ચીપ હોય, તમે દોડતા હોય, રાઉન્ડ કાઉન્ટ થતા હોય, એનું ટ્રાયલ દસ ડિસેમ્બરે રાખ્યું છે. કઈ તારીખે? દસમી ડિસેમ્બરે. આ પ્રમાણેનું ટ્રાયલ થશે. એ આખી બહારની કોઈ સંસ્થા છે જે સરકાર સાથે જોડાયેલી હોય છે, તો એના આધારે એકવાર ટ્રાયલ કરીને પછી એમની સાથે કન્ફર્મ થશે. મોટાભાગે દર વખતે GUJARATમાં જ્યારે એક્ઝામ હોય કદાચ એ જ સંસ્થા હશે. તો દસ તારીખે માની લો કે ટ્રાયલ થઈ જાય, ગ્રાઉન્ડ માટેનો ટ્રાયલ દસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી થશે, એટલે એ દિવસે ટ્રાયલ થઈ જાય, છોકરાઓને દોડાવી લે. પછી કોલ લેટર માટે લગભગ દસેક દિવસનો ટાઈમ આપે તમને, કોલ લેટર માટે દસેક દિવસનો ટાઈમ આપે. એટલે એ પ્રમાણે જો આપણે કેલ્ક્યુલેશન કરીએ કે દસ તારીખે હાલો ટ્રાયલ થયું અને ભરતી બોર્ડે નક્કી કર્યું કે ચલો આ સંસ્થાને આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ, એમની જે પણ કામની પદ્ધતિ કે કાગળિયા જે કરવાના હોય, કદાચ માની લો પાંચ દિવસ એમાં કાઢી નાખે, એટલે દસ ને પાંચ પંદર તારીખથી કોલ લેટર આપવાના શરૂ કરે, તો દસ દિવસ આપે તો પંદર ને દસ પચીસ, એટલે લગભગ પચીસ ડિસેમ્બર આસપાસ તમારું રનિંગ શરૂ થઈ શકે. મેક્ઝિમમ આપણે કદાચ કાઉન્ટ કરીએ ને કે માની લો કે પચીસ ડિસેમ્બર સુધીમાં રનિંગ ચાલુ ન થયું તો છેલ્લે પહેલી જાન્યુઆરી એક એક બે હજાર પચીસ આસપાસ કન્ફર્મ શરૂ થઈ જાય, એટલે કદાચ એક વીકનો ગેપ રહે જે રહે. હવે પ્રશ્ન એ છે કે માની લો કે એક એક બે હજાર ને પચીસથી તમારું રનિંગ શરૂ થાય છે, તો તમારું રનિંગ જે ચાલશે એ બે મહિના ચાલશે. એટલે સમજી લો કે પહેલો મહિનો આખો અને બીજો મહિનો આખો, બે મહિના રનિંગ રહે. તો આ જે પહેલો મહિનો છે એ દરમિયાન માની લો કે PSI વાળા મિત્રો છે એમનું દોડ પતી જાય, તો એમની લેખિત પરીક્ષા ફેબ્રુઆરી એન્ડમાં અથવા તો માર્ચના પંદર દિવસ પહેલાં શરૂઆતનામાં હોઈ શકે. પણ એ દરમિયાન હવે તકલીફ એવી છે, કદાચ સત્યાવીસ ફેબ્રુઆરીથી લઈ અને સત્તર માર્ચની આસપાસ બોર્ડની એક્ઝામ આવવાની છે. તો સામે શક્યતા એવું રહે કે તો PSI ની પરીક્ષા છે માર્ચ એન્ડમાં જાય અને CONSTABLE એ માર્ચ એન્ડમાં અથવા તો એપ્રિલ મહિનાના ફર્સ્ટ વીકમાં જાય. પણ મારે અત્યારે જે ચર્ચા તમને કરવી છે, જે મને અંદરથી ફૂટ્યું કે દોડ વિશે કદાચ તમે દોડતા હો તો તમારે શું કરવું જોઈએ, ઓકે, એની જો આપણે વાત કરીએ તો એમાં એવું છે કે હવે શું ધ્યાન રાખી શકાય, તો કે તમારી દોડને પંદર દિવસ બાકી હોય તો રોજ ગ્રાઉન્ડ ઉપર જવું, વાતાવરણ સેટ કરવું પડશે. માની લો કે અત્યારે તમે દોડતા હતા ને તો ઉનાળાનો જે સમયગાળો આપણે ગણીએ, તમે જે અત્યાર સુધી દોડતા હતા ચોમાસામાં સમયગાળો ગણીએ તો લગભગ નોર્મલ ટેમ્પરેચર છે આપણું ત્રીસ ડિગ્રી બત્રીસ ડિગ્રીની આસપાસ હોઈ શકે છે, તમે જે જગ્યાએ દોડતા હો ત્યાંથી. હવે શિયાળો આવશે ને તો નોર્મલી સવારમાં તમે ઉઠો ત્યારે લગભગ સત્તરથી લઈ અને વીસની આસપાસ અંશ સેલ્સિયસ જેટલું ટેમ્પરેચર હોય છે. કેટલું? સત્તરથી વીસ જેટલું. તો આ પ્રમાણે માની લો કે સત્તરથી વીસ અને તમે પ્રેક્ટિસ કરી હોય ત્રીસમાં, તો એનાથી ઘણો ફેર પડે. એટલે ઘણા વિદ્યાર્થીઓને અત્યાર સુધી હું એવું કહેતો હતો કે તમારે રનિંગ થઈ જતું હોય ને તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. જો તમારે રનિંગ થઈ જતું હોય ઓકે તો તમે અઠવાડિયે એકવાર દોડો તોય ચાલે. પણ જો તમારા કોલ લેટર નીકળવાના શરૂ થઈ જાય અથવા તો અત્યારથી તમારે ધીમે ધીમે ટાઈમ પ્રમાણે પ્રેક્ટિસ કરવાનું ચાલુ કરી દેવું, કેમ કે તમારા બોડીને એ ટેમ્પરેચર સાથે તમારે સેટ કરવું પડશે. તમે રોજ સાંજે પાંચ વાગે દોડતા હો ને સવારે પાંચ વાગે દોડો ને એમાં બહુ ફેર પડે. તો એના માટે બે ત્રણ વસ્તુ મને જે યાદ આવી છે એ હું તમને કહું છું કે સવારના વાતાવરણ સાથે તમારા શરીરને સેટ થવા દો. એના માટે તમને પંદર વીસ દિવસ લાગે. માની લો કે તમે સવારમાં વહેલા ઉઠ્યા ત્રણ ચાર વાગે અને તમે ગ્રાઉન્ડમાં ગયા પાંચ વાગે દોડ્યા, તો એવું થાય કે તમને શરદી થાય. તો આવું બે ત્રણ દિવસ કદાચ પોસિબલ છે કે એવું થાય તો થવા દો, જેથી કરીને શું થાય કે તમારું બોડી એ ટેમ્પરેચર સાથે સેટ થઈ જાય. અલગ અલગ સમયે દોડવાનું રાખો. માની લો કે તમે સવારે ચાર વાગે એકવાર દોડો છો, પછી એકાદ બે દિવસ રહીને તમે જાઓ છો તો પાંચ વાગે દોડો છો, પછી બે ત્રણ દિવસ રહીને તમે સવારે છ વાગે દોડો છો. ઓકે, રોજ એક ટાઈમે દોડતા હો ને તો અલગ અલગ ટાઈમે પ્રેક્ટિસ કરો, કેમ કે તમારો કોલ લેટરમાં નંબર આવશે ગમે ત્યારે સમય આવી શકે. તમને એવું કે તમારે સાત વાગે આવવાનું છે તો સાત વાગ્યાનો ટાઈમ હોય ને ત્યાં કદાચ તમને આઠે વાગી જાય. તમને એવું કે ચાર વાગ્યાનો ટાઈમ છે, ઓકે ચાર વાગ્યાનો ટાઈમ હોય તો સામે એવું બને સાત વાગે આવે. તો તમે અત્યારે શરૂઆત, હજી તમારી પાસે સમય છે, તો તમે જ્યારે પ્રેક્ટિસ કરવા જાઓ ને તો ખાલી પ્રેક્ટિસમાં આ અલગ અલગ સમયની પ્રેક્ટિસ રાખજો. એકવાર સવારે ચાર વાગે દોડો ત્યારે ટાઈમ, પાંચ વાગે દોડો ત્યારનો સમય, છ વાગે દોડો ત્યારનો તમારો દોડવાનો ટાઈમ, સાત વાગે, આઠ વાગે, જો એક જ સરખો આવે. માની લો કે કોઈ વિદ્યાર્થી છે ગમે ત્યારે દોડે એને ત્રેવીસ મિનિટ આવે છે, એનો મતલબ કે એ એટમોસ્ફિયર સાથે સેટ છે, હવે એનો વાંધો નહીં આવે, ગમે ત્યારે દોડશે ઓકે એ આરામથી મોજથી દોડી જાય. પણ માની લો કે સવારમાં ચાર વાગે તમે દોડવા ગયા, તમને એવું ફીલ થયું વધારે ઠંડીના કારણે હું ન દોડી શક્યો, સવારે આઠ વાગે દોડવા ગયા, તડકો થઈ ગયો તો ઓકે તમારા સમયમાં ફેરફાર થયો, તો એ પ્રમાણે તમારે પ્રેક્ટિસ કરી લેવી. આ અત્યારથી એટલા માટે કહું છું કે હજી તમારી પાસે થોડાક દિવસ છે. માની લો કે આજે પાંચમી ડિસેમ્બર છે, એટલે પચીસ તારીખથી દોડવાનું ચાલુ થાય તો હજી તમારી પાસે વીસ દિવસ છે, એટલે તમને સરપ્રાઈઝ ન થાય.
લગભગ મારા ખ્યાલ પ્રમાણે એવું છે કે બાર જેટલા ગ્રાઉન્ડ GUJARAT માં સિલેક્ટ થયા છે. હવે તમે ખાલી આટલી કેલ્ક્યુલેશન આપણે એક ગણીએ કે બાર લાખ છોકરા, બધા તો નહીં દોડે, પણ ફોર્મ જે પ્રમાણે ભરાયા છે એ પ્રમાણે બાર લાખ છે અને એને બાર ગ્રાઉન્ડમાં આપણે ડિવાઈડ કરીએ તો એક ગ્રાઉન્ડમાં એક લાખ છોકરા આવ્યા. તો કદાચ આ પરીક્ષા પચાસ દિવસ હાલે તો ભાગ્યા પચાસ કરીએ તો જીરો જીરો જતા રહ્યા, પાંચ દુ દસ, એટલે રોજના બે હજાર થયા. એક ગ્રાઉન્ડ ઉપર રોજના બે હજાર દોડે, ઓકે, ત્યારે આ પૂરું થાય. હવે માની લો કે એક ગ્રાઉન્ડ ઉપર રોજના બે હજાર દોડતા હોય તો એનો મતલબ કે એક ગ્રાઉન્ડ ઉપર જો પાંચ પારી કરે તો પાંચ દુ દસ, એટલે એક પારીમાં કદાચ એવું બને કે બસો દોડાવે. એક પારીમાં કદાચ એવું બને કે બસો જણાને દોડાવે. તો તમે અહીંયા ધારો કે અત્યારે જે ગ્રાઉન્ડમાં તમે તૈયારી કરતા હો, જે જગ્યાએ તમે તૈયારી કરતા હો ત્યાં તમે પાંચ જણા, દસ જણા, પંદર જણા દોડતા હો, ખ્યાલ પડે? હવે માની લો કે તમે બસો જણા છો, કેટલા જણા છો? બસો જણા. તો તમે બસો જણામાં એકવાર પ્રેક્ટિસ કરી લ્યો, ખ્યાલ પડે? એટલે જો બસો જણાની તમે પ્રેક્ટિસ કરી લેશો ને તો તમને ટાઈમ આવી જશે કે તમે પાંચ જણા દોડતા હો ત્યારનો તમારો સમયગાળો કેટલો છે અને બસો જણા દોડતા હો ત્યારનો તમારો સમય કેટલો છે. આ બે વસ્તુ તમારે જોઈ લેવી. રેડી? આવું જરૂરી નથી કે બસો દોડાવે, પણ આપણે એક ઓપ્શન ચેક કરી લેવું કે કદાચ ભીડમાં દોડવાનું થાય તો સમયમાં કંઈ ફેરફાર થાય છે. પછી આ ચારસો ને સત્તર મીટરનું તમારું માની લો કે ટ્રેક છે, તો એ ટ્રેકમાં તમે અંદર દોડતા હો, માની લો કે પાંચ જણા દોડતા હો તો તમે અંદર જ દોડવાના છો. કદાચ અહીંયા બે બે ત્રણ ત્રણ જણા દોડતા હોય ને તમારે બારોબારથી આ ટ્રેકનો જે બહારનો સાઈડ છે એ બહારના પટ્ટે તમારે દોડવાનું થાય તો કેટલો સમય લાગે છે એ પણ ટ્રાય કરી લો. તમે આખે આખા બહારના પટ્ટે દોડવાનું ટ્રાય કરો જોઈએ તો એ પણ સેટ થઈ શકે. બાકી તૈયારી માટે જો તમારી પાસે અત્યારે ટાર્ગેટ વિથ ખાખી, એમાં ત્રણ મહિનાનું તમને આખે આખું પેક આપ્યું છે. જૂના વિદ્યાર્થીઓ માટે એ પણ ઓફર આપેલી છે. જે વિષયમાં તૈયારી ઘટતી હોય એ વિષયમાં તૈયારી ચાલુ કરી દો. વાર્ષિક બેન્ચનું આયોજન છે. કદાચ કોઈ એવા વિદ્યાર્થીઓ આ વખતે ફોર્મ ન ભર્યું હોય અને આવતી વખતે પરીક્ષા દેવાની હોય તો બે હજાર પચીસ માટે એ લોકો માટે નવી બેચ શરૂ થઈ ગઈ છે. ખાસ મોટાભાગે છોકરાઓને જે તકલીફ છે એ ગણિત અને REASONING માટે છે. એ ગણિત અને REASONING એમાં હજી બીક લાગે છે, તો એવા વિદ્યાર્થીઓ માટે કાલે એક ઓફર સાથે તમને થોડુંક સમજાવવાનું છે, એ સમજાવીશ. ગણિત REASONINGમાં તમને બીક લાગતી હોય અને તમને એમ થાય કે બધું અપનાવી લીધું છે પણ હજી મેળ નથી પડતો, તો હવે છેલ્લે હજી આવનારા બે ત્રણ મહિના શું કરી શકાય કે જેથી ગણિતનો ડર અને ગણિતના માર્ક્સ એ બંને તમે કવર કરી શકો, એના માટે કાલે સાંજે છ વાગે આપણે મળશું. રેડી? ચલો, હવે તમારા મનમાં કંઈ મૂંઝવણ કે કંઈ પ્રશ્ન હોય તો પૂછી લ્યો. વજનમાં તો કોઈ કેટેગરી નહીં કરે ને? ના, વજન આ વખતે નથી. દીકરા કે દીકરીઓ કોઈ માટે વજન છે નહીં, એટલે વજનનો પ્રશ્ન મગજમાં ન લેવો.
ચલો ઉમેશભાઈ આહિર, અત્યારે તમે ઉમેશભાઈ મારી જ રાય લઈ રહ્યા છો, જો મારી રાય અનુકૂળ ન લાગતી હોય તો તમે ખોટો સમય ના બગાડશો. CONSTABLE અને PSI સાથે દોડાવશે. જે મિત્રોએ ખાલી PSI નું ફોર્મ ભર્યું છે અથવા તો PSI અને CONSTABLE, મતલબ કે જેનામાં PSI આવે છે એ લોકો પહેલાં દોડશે, એટલે પહેલાં વીસ પચીસ દિવસ કે ત્રીસ દિવસ એમના માટે હશે અને બાકીનો લોટ છે એ ફક્ત CONSTABLE માટે હશે. લેખિત માટે શું કરવું એના માટે આપણે સ્ટેપ બાય સ્ટેપ જતા જશું. કાલે ગણિત અને REASONING વિશે તમને સમજાવીશ, ઓકે, એના પછી બીજા વિષય માટે સમજાવીશ, એટલે સ્ટેપ બાય સ્ટેપ એક એક દિવસ આપણે લેતા જઈશું. હજી રનિંગ પૂરું નથી થતું તો હવે એના માટે તો હું શું કરું? પ્રેક્ટિસ કરો દોસ્ત, હં પ્રેક્ટિસ કરો તો મેળ પડે. કોલ લેટર કદાચ તમને એના એકાદ અઠવાડિયામાં કોલ લેટરની DATE કદાચ તમને મળી જશે. નેક્સ્ટ જાહેરાત બાર પાસ ઉપર આવશે કે શું છે એ અત્યારથી કેવું થોડુંક વહેલું છે, પણ મોટા ભાગે કદાચ બાર પાસ ઉપર આવી શકે. છાતી ફૂલાવવા માટે શું કરવું એના માટે ઓલરેડી આગળ વિડીયો બનાવેલો છે, તમે ખાલી યુટ્યુબમાં સર્ચ કરજો છાતી ફૂલાવવા શું કરવું, એટલે આવી જશે વિડીયો. લેખિત એક્ઝામ PSI ની બની શકે કે માર્ચ એન્ડ આવી જાય અને CONSTABLEની માર્ચ એન્ડ, માની લો કે માર્ચ મહિનાના છેલ્લા બે વીક હોય, છેલ્લા બે રવિવાર હોય, એમાં એકમાં CONSTABLE ને એકમાં PSI એવું થઈ શકે, અથવા તો એપ્રિલ મહિનામાં લઈ લે, એટલે માર્ચ એપ્રિલ એમાં કંઈ બહુ વાંધો નથી, પંદર દિવસ પ્લસ માઇનસ થાય. CONSTABLEની દોડ ક્યારે આવશે? જાન્યુઆરી પતે પછી અથવા તો જાન્યુઆરીના એન્ડમાં. માની લો કે વીસ ડિસેમ્બરની આજુબાજુ PSI ની કદાચ શરૂ થઈ જાય, સોરી પચીસ પચીસ ડિસેમ્બરથી, તો પચીસ ડિસેમ્બરથી લઈને પચીસમી જાન્યુઆરી સુધીનો સમયગાળો PSI માટે હોય, તો પચીસ જાન્યુઆરીથી લઈને પચીસ ફેબ્રુઆરી સુધીનો સમયગાળો એ ફક્ત CONSTABLE માટે હોય. તો CONSTABLE માટે હજી ઘણો સમય બાકી છે એવું આપણે કહી શકાય, ઘણો સમય હજી બાકી છે CONSTABLE, જેને ફક્ત CONSTABLE હોય એટલું. હા, જેટલા મુદ્દા આપ્યા છે એટલા ટોપિક કરવા, એટલું થઈ ગયું હોય ને સમય મળે તો વધારે કરવાનું. માની લો કે હું એક સિમ્પલ તમને કેલ્ક્યુલેશન બતાવું કે ઘણા છોકરા એવું કહે કે કમ્પ્યુટર છે ને એ સિલેબસમાં નથી, એવું કે લખ્યું નથી કમ્પ્યુટર, એક વસ્તુ. બીજું એવું કે ગુજરાતી સાહિત્ય છે એ સિલેબસમાં નથી, આ બીજી વસ્તુ, ગુજરાતી સાહિત્ય સિલેબસમાં નથી. ત્રીજું એવું કે કે રમત જગત છે એ અંદર નથી આપેલું. આવું સ્પષ્ટ માની લો કે તમને નથી મળતું, પણ હું એવું કહું છું કે તમને અંદર સામાન્ય જ્ઞાન એવું લખીને આપ્યું છે. સામાન્ય જ્ઞાનમાં કમ્પ્યુટરના પ્રશ્નો હોઈ શકે, રમત જગત છે સામાન્ય જ્ઞાનમાં હોઈ શકે, ગુજરાતી સાહિત્ય સામાન્ય જ્ઞાનમાં હોઈ શકે, અને વારસામાં કલા સંસ્કૃતિ વારસો છે તો વારસામાં સાહિત્ય એ વારસો જ છે. રેડી? તો આ ત્રણેય પ્રશ્નો હવે જો તમે મૂકી દો તો જતું રહ્યું. માની લો કે પરીક્ષામાં ખાલી આમના બસો પ્રશ્નો છે, એમાંથી ચાર ચાર પ્રશ્ન આ ટોપિકના આવ્યા, ખાલી કેટલા? ચાર ચાર પ્રશ્નો, તો ટોટલ તમારા બસોમાંથી બાર પ્રશ્ન આ ત્રણ વિષયના થઈ ગયા.
જો તમે એક એક અઠવાડિયું ખાલી આ વિષયને આપો ને તો એ બની શકે કે બારમાંથી તમે દસ કે એની આજુબાજુના માર્ક્સ આરામથી કવર કરી શકો. એટલે મારું એવું માનવું છે કે વિદ્યાર્થી છે ને એ કરિયાણાની દુકાન જેવું રહેવું જોઈએ. કે તમારે કરિયાણાની દુકાન હોય તો બધો માલ ભરી રાખવાનો, ગ્રાહક આવે એ આખે આખી દુકાન ન લઈ જાય, એને જે જોઈએ લઈ જાય. એમ વિદ્યાર્થીએ બધા વિષય તૈયાર રાખવા. જ્યારે કોઈ પેપર સેટર પેપરનો પ્રશ્ન પૂછે તો જે પણ વિષયનો પ્રશ્ન પૂછે વિદ્યાર્થીને એનો જવાબ આવડતો હોવો જોઈએ. મારી દ્રષ્ટિએ એ મહત્વનું છે. રેડી? મોડેલ પેપરનું કંઈક કરો, હા થઈ જશે. આ મહિનાના એન્ડ સુધીમાં મોડેલ પેપર તમારા સુધી પહોંચશે એવી વ્યવસ્થા થઈ જશે. ફોરેસ્ટમાં એક માર્ક્સ માટે રહી ગયો છું તો હવે CONSTABLEની તૈયારી કરી શકે? તો એ એ જ કરવાનું ને. તમે ફોરેસ્ટ માટે રહી ગયા હો તો હવે તમારે આના ઉપર જ ફોકસ કરવાનું CONSTABLEમાં. પણ એટલું તમે જો તમારી જાતની ચેક કરી લીધી કે ફોરેસ્ટમાં જેટલા લોકોને લેવાના હતા એમાં તમે એક માર્ક્સથી રહી ગયા છો, મતલબ કે તમારું લેવલ થોડુંક ડાઉન છે, ઓકે, જે તમને નથી આવડતું એ વિષય તૈયાર કરી લો એટલે CONSTABLEમાં તમે લોકો કરતાં પાછા પ્લસ થઈ જશો. જ્યારે કોઈ વ્યક્તિ થોડા ઘણા માર્ક્સ માટે રહી જતો હોય ને એ વ્યક્તિએ પોતાને ન આવડતું વધારે તૈયાર કરવું, ન આવડતું એ એના ઉપર વધારે ફોકસ કરવું. માની લો કે કોઈ વિદ્યાર્થી છે એ ફોરેસ્ટમાં ફેલ થયો, એનું કારણ હતું એને ગણિત REASONING નથી ફાવતું, તો હવે એ વિદ્યાર્થીએ ગણિત REASONING ઉપર વધારે ફોકસ કરવાનું. જે તમને આવડે છે એ તમને પાસ નથી કરાવી શકતું, નહીં તો તમે થઈ ગયા હોત. હવે તમને નથી આવડતું એ તૈયાર કરો તો એ તમને પાસ કરાવી શકે. એટલે જે વ્યક્તિઓ થોડા ઘણા માટે રહી જતા હોય એ વ્યક્તિ આ વસ્તુ ધ્યાનમાં લેવી. સીન પેનનું શું કરવું? સીન પેનનો સૌથી બેસ્ટ ઈલાજ છે બરફ. બરફ ઘસો. સીન પેન થતું હોય તો બરફ ઘસો. બરફ કેવી રીતના ઘસવાનું? માની લો કે આ તમારો પગ છે, બરફનો ગાંગડો લીધો તો એના ઉપર જ્યાં વધારે દુખતું હોય ત્યાં આમ થોડુંક પકડી રાખવાનું, પછી ધીમે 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 આમ બરફને ઘસતું જવાનું. ચારે બાજુથી તમારે બરફ ઘસવાનું. જેટલું વધારે બરફ ઘસશો ઓકે એટલું સીન પેન તમારું ઓછું થશે. બાકી દોડો એટલે થોડી તકલીફ તો થાય, એ મગજમાં બહુ નહીં લેવાનું. અને દુનિયામાં જે બી માણસ દોડે ને એને તકલીફ તો થાય જ તે. ઓકે, વાંચી વાંચીને વાંચવું કે લખવું એમાં કંઈ ચિંતા નહીં. જો તમે બને ત્યાં સુધી વાંચો અને વાંચો ને ત્યારે શોર્ટમાં લખતું જવાનું. માની લો કે કેવી રીતના તમે બંધારણમાં એક ટોપિક વાંચો છો વિધાનસભા, તમને એવું થાય કે વિધાનસભા તો મને આવડે જ છે, અથવા તો તમે વાંચો છો તો લખવાનું કેવી રીતના કે ભાઈ વિધાનસભા છે તો અનુચ્છેદ નંબર એકસો સિત્તેરમાં એની જોગવાઈ છે, ખાલી એકસો સિત્તેર જ લખવાનું, બાકીની લીટી મનમાં એમને આવી જાય. અનુચ્છેદ નંબર એકસો સિત્તેરમાં એની જોગવાઈ છે. વિધાનસભાના સભ્ય બનવા માટે ઉંમર કેટલી જોઈએ તો પચીસ, એટલે તમારે ખાલી પચીસ જ લખવાના. વિધાનસભામાં સભ્યનો સમયગાળો કેટલા વર્ષનો હોય? પાંચ વર્ષનો. ચૂંટણી કેટલા વર્ષે થાય? પાંચ વર્ષે. બસ આવી રીતના એક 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 એકાદો અક્ષર કે એકાદો શબ્દ લખવાનો જેનાથી આખી લીટી આવી જાય. તમે રાષ્ટ્રપતિ કરતા હોય તો પેલું જ લખો અનુચ્છેદ નંબર બાવનમાં રાષ્ટ્રપતિ પદની જોગવાઈ છે, ભારતના બંધારણના ભાગ નંબર પાંચમાં રાષ્ટ્રપતિ ઓકે કેન્દ્રમાં આવે છે. પછી તમે એમાં લખો રાષ્ટ્રપતિની શરૂઆત ઓગણીસો ને પચાસથી થઈ, સૌપ્રથમ કોણ હતા? તો ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. તો આખું ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ ના લખો, ખાલી ડોક્ટર રા કરી નાખો તોય ચાલે.
આવી રીતના ટૂંકમાં એક એક અક્ષર પાડવાનું. તો આનાથી શું થાય, તમારું કોન્સન્ટ્રેશન છે ને એ મજબૂત થશે. ઓલું કેવું થાય, તમે આખી લીટી વાંચતા હશો ને તમારું મન ક્યાંય ભમતું હશે, પણ તમે લખવા જશો ને તો મન જ્યાં ગમે ત્યાં ગયું હશે ને ત્યાંથી પાછું આવી જશે, એટલે એક થઈ જશે. હવે જો આપણે વાત કરવાની હતી દોડ વિશેની, તમે મને લઈ જાઓ છો ક્યાં ને ક્યાં, એટલે હું કમેન્ટ ઓન નથી રાખતો. મને ખબર છે કે હું ચાલુ કરી તમે પ્રશ્ન પૂછો, હું નહીં કહું, તમે ધડધડ ઠોક ઠોક કરશો. હવે હું આવીશ એટલે વિષય આખો બદલી જાય. વાત હતી દોડવાની, થઈ ગઈ લખવાની. રેડી? હાલો, પણ છતાં કહી દો current માટે. હા, current હવે ચાલુ કરી દેવાય. current માટે તમારે ઓકે છ એક મહિના ધ્યાનમાં લેવા, છ મહિના એટલે માની લો કે આપણે ત્રીજા મહિનાને ધ્યાનમાં લઈએ તો બીજો મહિનો, પહેલો મહિનો, બારમો મહિનો, અગિયારમો મહિનો, દસમો મહિનો, નવમો મહિનો, એટલે નવમા મહિનાથી લઈ અને ત્રીજા મહિના સુધીનો આપણે current કરી નાખીએ તો લગભગ ઇનફ થઈ જાય. આની પહેલાંનું ઓકે એકથી આઠ મહિનામાં એકથી આઠ મહિનામાં એવી રાષ્ટ્રીય લેવલે કોઈ ઘટના ઘટી હોય કે જે ઘટના ઉપર આખે આખા દેશની નજર ગઈ હોય, અથવા તો એવું બને કે જે એના ઉપર આખી દુનિયાની નજર ગઈ હોય, દેશ કે દુનિયાની નજર ગઈ હોય એવી ઘટના ઘટી હોય, ઓકે, તો એવી ખાલી ધ્યાનમાં લઈ લેવી. એ કેવી રીતના મળે એના માટે સિમ્પલ રસ્તો છે. ઓકે, તમે કોઈ પણ મેગેઝિન લઈ લ્યો, માની લો કે કોઈ current નું મેગેઝિન છે આપણા સ્પર્ધાત્મક પરીક્ષામાં, ઓકે, કોઈ પણ સંસ્થા જે મેગેઝિન બહાર પાડે છે એના પહેલા પન્ના ઉપર તમને દસથી પંદર એવા ફોટા કે નામ કે એવું લખીને આપ્યું હશે. એવું બીજું મેગેઝિન જુઓ તો એમાં દસ પંદર હશે, એવું ત્રીજું મેગેઝિન જુઓ દસ પંદર હશે. હવે આ બધામાં કોમન ટોપિક કયા છે? માની લો કે T twenty world cup Bharat જીતું તો એ આમાં હશે, આમાં હશે ને આમાં હશે, એ લઈ લ્યો. ધારો કે કદાચ એવોર્ડ આપ્યો આપણે, જ્ઞાનપીઠ પુરસ્કાર આપ્યો, આમાં હશે, આમાં હશે ને આમાં હશે, એ લઈ લ્યો. ત્રણેયમાં કોમન હોય ને એવા એવા મુદ્દા છે થોડા ડિટેલમાં તૈયાર કરી નાખો. ઓલિમ્પિક હશે તો એ ત્રણેયમાં હશે જ તે. તો જે કોમન કોમન હોય એ લઈ લેવું. પાર્ટ એ અને પાર્ટ બી બંનેના માર્ક્સની ગણતરી થશે. હા, જો POLICE CONSTABLEની વાત કરીએ તો POLICE CONSTABLEમાં તમારે પાર્ટ એ અને પાર્ટ બી બસો માર્ક્સના પેપરમાં અહીંયા તમારી પાસે એંસી પ્રશ્ન છે, અહીંયા તમારી પાસે એકસો વીસ પ્રશ્ન છે. PSIની વાત કરીએ તો એમાં તમારી પાસે બે ફેઝ છે, એક પેપર એક, બીજું પેપર બે. પેપર એકમાં પાર્ટ એ અને પાર્ટ બી, અહીંયા તમારી પાસે સો માર્ક્સ, અહીંયા તમારી પાસે સો માર્ક્સ, ઓકે, અહીંયા તમારી પાસે સો માર્ક્સ. તો અહીંયા કેવું છે કે એંસીના તમારે ચાલીસ ટકા લાવવાના છે, એંસીના ચાલીસ ટકા તમે કરો એટલે બત્રીસ માર્ક્સ તમારે લાવવાના છે. બત્રીસ માર્ક્સમાંથી વીસ ગુજરાતી છે, ત્રીસ તમારા REASONING છે, ત્રીસ ગણિત છે. જેને જિંદગીમાં ગણિતથી બીક લાગતી હોય ને કે હું જિંદગીમાં કોઈ દી ગણિતનો એક દાખલો ન ગણી શકું, કાંઈ વાંધો નહીં ભાઈ, આ ત્રીસ અને પચાસમાંથી તારા બત્રીસ થઈ જાય, આરામથી થઈ શકે છે. કેમ કે ગુજરાતી એવો વિષય છે અને કદાચ ગુજરાતી મૂક્યો હશે તો એમને એ ગણતરી જ મૂક્યું હશે કે તમારા બત્રીસ થાય, નકર કાં અહીંયા PSI ન મૂક્યું? કેમ કે PSIમાં આખા GUJARATમાંથી લેવાના છે ચારસો ને બોતેર જેટલા, અહીંયા લેવાના છે બાર હજાર. એટલે એવું બને કે આ ચાલીસ ટકા કદાચ ન થાય એટલા માટે ગુજરાતી મૂક્યું હોય જેથી બાર હજાર થઈ જાય, અને અહીંયા નથી મૂક્યું કે ખબર છે કે નથી જોતા જ નથી. એટલે એવું બને કે અહીંયા માની લો કે સો અને આ સો છે, એમાંથી અહીંયા ચાલી લાવવાના, અહીંયા ચાલી લાવવાના છે, તો REASONINGના પચાસમાંથી ચાલી કદાચ ન થાય તો ગણિતમાં કોઈને આવડતું ન હોય તો એવું બને કે અહીંથી એમાં જ નીકળી જાય, એમાંથી રહી ગયો હોય બીમાં નીકળી જાય, આ બેમાંથી આવે કે છેલ્લે આમાં નીકળી જાય. ગાઢવા હાટેની જ કોશિશ છે. બાર લાખમાંથી ચારસો ને સોરી પાંચ લાખ જેટલા છે એમાંથી ચારસો ને બોતેર લાવવાના છે, તો એ કાઢવાની કોશિશ છે. એટલે ત્રણેયમાં ચાલીસ ટકા મૂક્યું, આમાં ચાલીસ ટકા, આમાં ચાલીસ ટકા અને ઓલ ઓવર ચાલીસ ટકા થવા જોઈએ. એવી જ રીતે અહીંયા છે, અહીંયા તમારે બત્રીસ થવા જોઈએ, અહીંયા તમારે અડતાલીસ થવા જોઈએ. એટલે અડતાલીસ બત્રીસ ભેગા કરો તો બસોમાંથી એંસી થઈ જશે. એટલે આ ફરજિયાત છે, આ ફરજિયાત છે અને ઓલ ઓવર એ ફરજિયાત છે કે બસોમાંથી તમારે મિનિમમ એંસી તો થવા જોઈએ જ તે. પછી એવું બને કે આખું પેપર એવું અઘરું નીકળે ને એંસી ના થાય તો પછી કંઈક નવું થાય હો, જે આની પહેલાં TALATI માં થયું હતું. TALATI માં માનો કે એવું હતું કે સોમાંથી ચાલી લાવવાના હતા TALATI અથવા જુનિયર CLERKમાં, તો એમાં છેલ્લે એકત્રીસ બત્રીસ અટક્યું હતું, તો એમાં એ ના સેટ થયું. એટલે એવું પેપર ઉપર જાય, બની શકે. ગણિત REASONING વિશે કાલે છ વાગે મળશું, થોડુંક નહીં પૂરેપૂરું ગણિત REASONING વિશે કાલે સમજાવી દઈશ છ વાગે. હોસ્ટેલ વિશે માહિતી આપો, આપી દઈએ. આ હોસ્ટેલમાં અહીંયા તમે આવો તો અથવા તો તમે ઘરે હોવ તો આવું કરી શકો. જો અત્યારે તમારે બાર કલાક, ચૌદ કલાક, સોળ કલાક વાંચવું પડે, એના માટે શું કરવાનું? માની લો કે તમે સવારે છ વાગે ઉઠો છો, ઉઠી અને ફ્રેશ થઈ તમે જાઓ છો રનિંગ કરવા, છ થી આઠ તમારું રનિંગ, બ્રેકફાસ્ટ, નાવા ધોવાનું બધું રેડી કરી નાખવાનું. તમે ઘરે હો તો વાંધો નહીં, અહીંયા હો તો વાંધો નહીં. આઠથી બાર ચાર કલાક તમારા રીડિંગ. જો તમારે ભણવાનું કંઈ બાકી હોય તો એપ્લિકેશનમાંથી ભણો અથવા તો રૂબરૂ ભણતા હો તો આમાં આઠથી બાર ભણવાનું, ભણવાનું પતી ગયું તો વાંચવાનું. બારથી ત્રણ જમી અને રેસ્ટ, આરામ. પાછા ત્રણ વાગ્યેથી લઈ અને સાત વાગ્યા સુધી વાંચવાનું. સાતથી આઠ એક કલાક ફ્રી ટાઈમ, આઠથી બાર ફરી વાંચવાનું. એટલે એવરેજ તમારે આઠથી બાર સવારના ચાર કલાક, ત્રણથી સાત બપોરના ચાર કલાક, આઠથી બાર રાતના ચાર કલાક. બાર વાગે તમે સુઈ જાઓ એટલે બારથી છ, છ કલાક એ થઈ ગયા. ઓકે, બપોરે એકથી બે કલાક સુઈ જાઓ. એટલે આપણે માણસને સાતથી આઠ કલાકની ઊંઘ જોઈએ, એ ઊંઘ પતી ગઈ. ઓકે, બાકીના બાર કલાક તમારે ભણવાના પતી ગયા, પ્લસ તમારે બે કલાક રનિંગ આવી ગયું, એટલે એવરેજ તમારી રોજની બાર, ચૌદ, સોળ કલાક જેટલી મહેનત થાય. આવી મહેનત તમારી જિંદગીમાં હવે ત્રણ મહિના સાચવવાની છે. જો ત્રણ મહિના તમે આવું વ્યવસ્થિત રોજનું રોજ પ્લાનિંગ કરો. હું અહીંયા જે છોકરાઓ રહેતા હોય એમને કહું છું કે સવારથી સાંજ સુધી તમે રાત્રે જ્યારે સુવા જાઓ ને ત્યારે મને મેસેજ નાખી દેવાનો કે આજે મારા બાર કલાક કેટલા વાગ્યા દરમિયાન અને મેં કયા કયા વિષય વાંચ્યા. આવું તમે ઘરે કરી શકો. રોજ તમે વાંચો, તમારા મમ્મી પપ્પાને મેસેજ કરી દો. જો તમે મમ્મી પપ્પા હો ને તમારું બાળક તૈયારી કરતું હોય અથવા તો તમારું ભાઈ બહેન તૈયારી કરતો હોય, એને કહેવાનું કે રોજ મને મેસેજ કર ભાઈ કે આજના તારા ટોટલ સ્ટડી અવર્સ કેટલા થયા. અને એમાં જો તમારે મોબાઈલની જરૂર ન હોય, તમારે ફક્ત વાંચવાનું જ હોય તો મોબાઈલને સ્વિચ ઓફ કરીને બંધ જ કરી દો. મોબાઈલને બંધ કરીને મૂકી દો ત્રણ મહિના, ત્રણ મહિના મોબાઈલ મૂકી દો, બાકી વાંચ વાંચ કરો.
રેડી? આટલું બધું પ્રણામ ના કરશો. રનિંગ થઈ જાય છે, છાતી નથી થતી. ઓકે, આવતા રહ્યો GANDHINAGAR. થોડી ઘણી તકલીફ હોય તો અહીંયા અમારા કોચ સાહેબ કરાવડાવી દેશે. છાતી કેટલી ઘટે છે ભાઈ? તમે માપી હોય તો કેટલી માપી, કેટલી થાય છે? ટેસ્ટનું આયોજન કરજો, પાકું કરી દઈએ. ઓફર મૂકેલી જ છે. હા, જે પણ જૂના વિદ્યાર્થીઓ બધાના માટે ઓફર મૂકેલી જ છે. જિંદગીમાં હારી ગયા હોય તો શું કરવાનું? એવી જિંદગી તમે ક્યાં જીવી લીધી છે તે હારી ગયા છે? તમે વિદ્યાર્થી છો લે, તમે ભારતનું ભવિષ્ય છો. અને હાર જીત હજી તો બહુ વાર છે, હજી તમે મેદાનમાં ઉતર્યા છો. ક્રિકેટર જ્યારે ગ્રાઉન્ડમાં એન્ટર થતો હોય, પીચે પહોંચે, સામે દડો આવે, ઓકે રમવા જાય અને આઉટ થાય. તમે હજી પીચે તો પૂગ્યા નથી. હા, આવી ખોટા નેગેટિવ વિચાર જ નહીં રાખવાના. The secret movie જુઓ, the secret movie છે, યુટ્યુબમાં સર્ચ કરશો તો આવશે, રહસ્ય એક ખોજ, એ તમને શીખવાડે છે. આ દુનિયામાં જેવા સપના જોવો ને એવા પૂરા થાય. તમે ખોટા સપના જોવો તો ખોટા પૂરા થાય. ધ રહસ્ય સિક્રેટ, રહસ્ય એક ખોજ, એમાં બહુ મસ્ત કીધી છે કે દુનિયામાં તમે જે ધારો ને એ થાય છે, પણ તકલીફ એ છે કે તમે સારું ધારો ખોટું ધારો એ નક્કી નથી કરતો. કુદરત આપણને બધું આપે છે જે આપણે માગીએ છીએ. તકલીફ એ છે આપણે ખોટું માગીએ છીએ. ખોટું નહીં માગો, સાચું માગો. અને મજા આવતી તો એકાદી લાઈક તો કરો. હા, જોવો છો અહીંયા લાઈક આમે અડધી છે, એટલું બર પડે છે કે ટાળ ચડી ગઈ છે. મજા આવે તો શેર કરજો. વન મિલિયન ફેમિલી પૂરી કરવાની છે. પેપર કેવું નીકળશે એની ચિંતા નહીં કરવાની, એ જેવું નીકળે એવું આપણે તૈયારી કરો. તૈયારીમાં શું ઘટે છે એ કહો. જો કાલે ગણિત REASONING આપણે બે ટોપિક ઉપાડી લેવું, એમાં શું કરવું જોઈએ, કેટલું કેટલું તમારે થઈ ગયેલું હોવું જોઈએ એ આપણે જોઈ લેશું. સત્યોતેર થાય છે તો આરામથી થઈ જાય ભાઈ. હા, છાતી જેને ઘટતી હોય, સત્યોતેર થતી હોય, પાંચ છ ઘટતી હોય તો એ આરામથી થઈ જાય. એક બે મહિનો પ્રેક્ટિસ કરવી પડે, હે ને? કરી દો ચાલુ પ્રેક્ટિસ એટલે થઈ જશે. એપ્લિકેશનમાં આપણે એક કોર્સ મૂકેલો જ છે ભાઈ, ફિઝિકલ બેચનો, એમાં બધા પ્રશ્નો મૂક્યા છે. છાતી વધારવા શું કરવું, પેપર ટુનું કંઈક કરીએ કરીએ PSI માટે પેપર ટુનું તે કંઈક કરીએ. હો, પણ આ ટાર્ગેટ ખાખીમાં આપણે પેપર ટુ ઓલરેડી મૂકીએ જ છીએ, એમાં જોડાઈ જાઓ. ટાર્ગેટ ખાખી જે છે ઓકે, એમાં આપણે પેપર ટુ મૂકેલું છે. આ ટાર્ગેટ ખાખીમાં PSI વાળા માટે આખે આખું પેપર વન પેપર ટુ બે આવી જાય છે અને CONSTABLE નું આખે આખું આવી જાય છે. ઉપાડી લ્યો આમાં જ તે.
રેડી? સાડત્રીસ વર્ષ થઈ ગયા હોય તો હવે તમે કઈ કેટેગરીમાં આવો છો એમાં જોવું પડે. ઓપન કેટેગરીમાં આવતા હો તો પાંત્રીસે પૂરું થઈ જાય છે. ઈડબ્લ્યુએસમાં આવતા હોય તો પછી તમને એક્સ્ટ્રા મળે છે. પણ સમય હોય ને તૈયારી કરી શકાતું હોય તો જ કરવાનું. પરિવારની જવાબદારી માથે લઈ લીધી હોય ને સારું કમાતા હોવ તો તૈયારીમાં નહીં પડવાનું ભાઈ. તૈયારી તો એના માટે છે કે જીવનમાં જે ત્રણ ચાર વર્ષ આપી શકે, જેનામાં ધીરજ ખૂબ હોય, જે વ્યક્તિમાં ખૂબ ધીરજ હોય, તૈયારી માટે ત્રણ ચાર વર્ષ આપી શકે. કેમ કે ઘણા એવા હોય, માનો કે તૈયારી ચાલુ કરી, છ આઠ મહિના તૈયાર કરી, પરીક્ષા આવી, પાસ થયા, નોકરી લાગી ગયા. આવા બહુ ઓછા હોય. બાકી કેવું થાય, છ આઠ મહિના તૈયારી કરી, પરીક્ષા આવી નહીં, ફરી બીજા છ આઠ મહિના કાઢ્યા, પરીક્ષા આવી, પેપર ફૂટ્યું, ફરી છ આઠ મહિના કાઢ્યા, ઓકે પરીક્ષા આવી, કંઈક ડખે ચડી. તો આવી રીતના ત્રણ ચાર વર્ષનો સમય લઈને આવવું પડે. સ્પર્ધાત્મક પરીક્ષામાં ત્રણ ચાર વર્ષનો સમય દેવો પડે. પછી નસીબ સારા હોય ને તમે એક વર્ષમાં લાગી જાઓ તો કોઈ વિરોધ નથી, પણ બાકી નહીતર સમય દેવો પડે. સંજયભાઈ બહુ મેસેજ કર્યા.